સમયનો ઉપયોગ જરા સાચવીને કરો. બને ત્યાં સુધી સમયને વેડફો નહીં. મોટે ભાગે જોઈએ છે વાતોમાં ને ફરવામાં ને ઊંઘવામાં ને ટીવીમાં સમય વેડફાય છે. માણસને પોતાને ખબર નથી પડતી, પણ નકામો વેડફાય એટલે એ સમયમાંથી કશુંય આપણને લાભ ન થવાનો હોય ને માત્ર જ એને જવા દઈએ, જવા દઈએ, જવા દઈએ. એનું નામ છે વેડફ્યું કહેવાય. જેમ નળે પાણી આવતું હોય, ટાંકી ભરો, વાસણ ભરો ત્યાં સુધી તો બરાબર છે, પણ છલકાઈને જ્યારે બહાર ગટરમાં જતું હોય રસ્તામાં, ત્યારે એને કંઈક પાણી વેડફાય છે. આ પાણી કેમ વેડફો છો? એમ સમય કેમ વેડફો છો તમે? આટલું બધું ખુલ્લું રહેવા દઈને. સમજો, પાણી કિંમતી છે, સમય કિંમતી છે, ખોરાક એ કિંમતી છે, એને વેડફાતું નથી. અરે પૈસો કમાવો છો મહેનત કરીને, એને વેડફો છો? પૈસો વેડફી નાખો છો? ના, એને ગણતરીમાં રાખો છો, ક્યાં કેટલો વાપરવો એની ચોક્કસ ગણતરી રાખો છો. પૈસો કમાવો છો અને કમાઈ શકશો, વાપરી શકશો, પણ જીવનનો સમય પાછો મેળવી નહીં શકાય, કમાઈ નહીં શકાય. બધું કમાઈ શકાશે, બધું મેળવી શકાશે, પણ એટલું યાદ રાખો કે સમય બગડ્યો તો પછી પાછો ક્યારેય નહીં મેળવી શકાય, એ ગયો. જે માણસ સમયની ગતિએ ચાલે છે, સમયની સાથે, એ જ આગળ વધી શકે છે. પણ જે આળસુ થઈને પડ્યો રહે છે ને, તો સમય એની રાહ જોતો નથી, એ તો ચાલવા માંડતો હોય છે. ચાલો આપણે ઊંઘી જાઓ કે વાતોમાં બેસો, પછી હે આટલા બધા વાગી ગયા, ખબર ના પડી સમય થઈ ગયો. એ જે અચિંતો ખબર પડે કે સમય બહુ થઈ ગયો, જતો રહ્યો, બસ પકડવાની હતી, ગાડી પકડવાની હતી, જતી રહી, સમય ગયો. અને સમય ગયો એની પાછળ જ્યાં પહોંચવાનું ત્યાં કેટલું મોટું કામ હોય નહીં, એ બગડ્યું. ઘણા બધા પૈસા મળવાના હતા, સમયસર પહોંચ્યા નહીં, ગયા.
જીવનને સમજો, જીવનના સમયને સમજો. મૂર્ખની માફક, પશુની માફક જ્યાં ત્યાં રખડી રજડી ગમે તેમ સમય બરબાદ કરીને તમારી જિંદગી ખતમ ન કરો. જીવનની અંદર, જીવનના સમયની અંદર ઘણું બધું કરવાનું છે, મેળવવાનું છે, સમજવાનું છે, પણ કોણ જાણે કેમ એ કશું સમજાતું જ નથી. નિરાંતમાં, ફરવામાં, આરામમાં, વાતોમાં વેડફ્યા કરીએ છીએ. અરે એટલે સુધી સમજો કે જે કામ વગરના મગજમાં વિચારો આવે છે ને, એ પણ શક્તિ અને સમય બંને વેડફી નાખવા બરાબર છે. એવા હલકા વિચારની જરૂર ખરી, ખોટી વાતો કરવાની જરૂર ખરી? તમે વિચારો, શોધો તમારી જાતને, મારા સમયનો સારામાં સારો ઉપયોગ કેવી રીતે થાય? પ્રશ્ન દરેકની સામે આવીને ઉભો રહ્યો કે આટલું બધું તો વેડફીએ છે, પણ ઈશ્વરે આપણને આયુષ્યનો જે આટલો બધો સમય આપ્યો છે એનો સારામાં સારો ઉપયોગ કેવી રીતે થાય? દરેકે પોતપોતાની દ્રષ્ટિએ વિચારવાનું છે. વિદ્યાર્થી છે તો વિદ્યાર્થી તરીકે સમજે, વડીલ વૃદ્ધ છે તો એની રીતે પોતાના પોતાના જીવનને, સમયને વિચારે, કેવી રીતે ઉપયોગ કરવો સારામાં સારો કે જેથી એ સમયની કિંમત છે એના કરતા અનેક ગણી આપણને મળે. એક માણસ છે, સવારથી સાંજ સુધી મજૂરી કરે છે, પરસેવો પાડે છે, આકરી મજૂરી કરે છે, સાંજે 100 રૂપિયા લઈ જાય છે. આખા દિવસની મજૂરીમાં એને 100 મેળવી છે અને તે પૂરું ના થાય આખા દિવસ એના પરિવારને. બીજો એક માણસ છે, કંઈક કરે છે, વિચારે છે, સમજે છે, ખૂબ સારી રીતે વિચાર્યા પછી એક કામ એવું આપીને ગયો, લો સાહેબ આ કામ જોઈ લો જોઈએ. એને 25,000 રૂપિયા એ લઈને જાય છે. સમયની કિંમત કેટલી થઈ ગઈ? પેલા મજૂર માટે આખા દાડાની 100 રૂપિયાનો દિવસ ખરીદ્યો એને. અને પેલા એ શાંતિથી સમજણપૂર્વક વિચારીને જે કંઈ એને સમયનો ઉપયોગ કર્યો એનાથી એ 25,000 લઈને ગયો. સમયનો સદુપયોગ કર્યો બંને.
એને એના કુટુંબ માટે કર્યો, 100 રૂપિયા મળ્યા, ખાય. પણ જે પેલો 25,000 લઈને ગયો તે આખા દાડાના થોડા થોડા મહેનતાણામાં સમયની કિંમત સમજી. વહેલા ઉઠીને વાંચેલું કાયમને માટે યાદ રહી જાય, કારણ કે મન શાંત, આખી રાતનો આરામ મળેલો હોય. બેસો, વાંચો અને એ તમને યાદ રહી જશે. આપણે આટલું બધું યાદ ક્યાંથી રહ્યું છે? સવારના પરમાં વાંચીએ. Jay maharaj.